હું કાજલ ને મેલી રે નો ધારી, વિદાયો લીધી ચમયણ ધારી. કાજલ ને મેલી રે નો ધારી, વિદાયો લીધી ચમયણ ધારી. હો Thakor family માં દાડો કાળનો, માથે પડ્યો ડુંગર દુઃખનો. આયો દાડો કાળનો, માથે પડ્યો ડુંગર દુઃખનો. આજે કરણજી વિના હુનો પડ્યો મોબારો ઘરનો.
દર્શક મિત્રો, કરણજીના અવસાન બાદ ઘણા બધા કલાકારો આવા ગીતો ગાતા હોય છે, ત્યારે મિત્રો આ કલાકારે એક કાજલબેન માટે સુંદર મજાનું સોંગ ગાયું છે. તો મિત્રો, આપણે વધારે તો કંઈ વાત નથી કરવી. આપણા કરણજીની આત્માને શાંતિ મળે એ માટે સારી એવી એક કમેન્ટ કરી.